ગુજરાતના દાહોદ જિલ્લામાં જ્યાં એક એવો મેળો યોજાય છે જે પોતાની અનોખી પરંપરા અને રોમાંચક દ્રશ્યો વિશ્વભરમાં પ્રખ્યાત છે એ છે ગોળ ગધડાનો મેળો જે ગરબા તાલુકાના જીસાવાડા ગામે દર વર્ષે હોળી બાદ છટના દિવસ યોજાય છે જેમાં યુવતીઓ યુવકો પર સોટીનો મારો ચલાવે છે તેમ છતાં પણ યુવક થાંભલા પર ચડીને ગોળીની પોટલી ઉધારી લાવે છે તો ચાલો જાણીએ મેળાની ખાસિયત અને તેની બસો વર્ષની પરંપરા વિશે નમસ્કાર આપની સાથે હું પ્રિયંક ગરબાડા તાલુકાના જીસાવાડા ગામે આશરે બસો વર્ષથી ભરાતો આ ગોળ ગધડાનો મેળો આદિવાસી સમાજની સંસ્કૃતિ જીવન પ્રતીક છે અહીં એક મેદાનમાં ચાલીસથી પચાસ ફૂટ ઊંચું લીસુ સીમડાનું લાકડું રોપવામાં આવે છે જેની ટોચે ગોળ અને ધણાની પોટલી બાંધેલી હોય છે યુવકો માટે ચેલેન્જ હોય છે આ પોટલી ઉતારવાની પરંતુ રસ્તો એટલો સરળ નથી હોતો યુવકો થાંભલા ઉપર ચડવા માટે પડાપડી કરતા હોય છે ત્યારે થાંભલાની આસપાસ આદિવાસી ગીત ગાતી જેને ગોળ ફરતી મહિલાઓ અને યુવતીઓ વાંસની સોટીઓથી થાંભલા ઉપર ચડવાની કોશિશ કરતા યુવકોને માર મારે છે જે આ ખેલને વધુ રોમાંચક બનાવે છે એક સમયે આ મેળો સ્વયંવરની પ્રથા સાથે જોડાયેલો હતો જે યુવક યુવતીઓ મહિલાઓની સોટીઓનો સ્માર સહન કરીને સાંભળી ચડીને પોટલી ઉતારવા સફળ થતો તેને પોતાની મનપસંદ યુવતી સાથે લગ્ન કરવાનો અવસર મળતો જોકે સમય સાથે આ પ્રસાર લુપ્ત થઈ ગઈ છે હવે આ મેળો માત્ર મનોરંજન અને પરંપરા જાળવવાના હેતુથી યોજાય છે જે યુવક પોટલી ઉતારે છે તેને ઇનામથી સન્માનિત કરવામાં આવે છે આજના મેળામાં જીસાવાડા ગામના રાજેશભાઈ કટારા ગોળની પોટલી ઉતારી લાવવામાં સફળ થતા તેઓ વિજેતા બન્યા હતા આ મેળો દૂર દૂરથી હજારો લોકોને આકર્ષે છે પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવ વચ્ચે પણ આ પરંપરાગત મેળાએ પોતાનું અસ્તિત્વ મજબૂત થઈ જાય તે જાળવી રાખ્યું છે આદિવાસી લોકગીત નૃત્ય અને આ અનોખી રમત સાથે ગોળ ગદેડાનો મેળો દરેક માટે અવિસ્મરણીય અનુભવ બની રહ્યો છે નામ છે કટારા દીપિકાબેન અને અમારે ત્યાં હોળી ભરાય છે હોળીના છઠના દિવસે ગોળગદડાનો મેળો ભરાય છે અને હવે હવે છોકરીઓ આજુબાજુ છોટીઓ લઈને રમીએ છીએ અને એમાંથી કોઈ પણ એક યુવાન ઉપર ચડે છે ગોળગદડાની ઉપર અને એમાંથી અમારે ત્યાં એમને અમારે ત્યાં એવો રિવાજ હતો કે એ યુવાનને જે છોકરી પસંદ આવે એ છોકરી માટે એ છોકરીને લગ્ન લગ્ન કરવા માટે લગ્ન કરવામાં

જય જય આદિવાસી જિલ્લાની અંદર તાલુકાની અંદર આવતો અમારું જીસવાડા ગામ ત્યાં આગળ અમે ગોળ કદેડો મેળો જે અમારા પૂર્વજો દ્વારા આયોજિત કરવામાં આવતો હતો એ હોળીના ના છઠ્ઠા દિવસે આજે અમે નવયુવાન છોકરાઓ જો અમારા પૂર્વજો અમને જે ધરોહર તરીકે આપી ગયા છે એ મેળાનું આયોજન અમે કટારા પરિવાર દ્વારા કરવામાં આવે છે ને આગાઉની જે પરંપરાઓ હતી જે છોકરો ઉપર ચડતો હતો છોકરીઓની માર ખાતો ખાતો અમે એ છોકરો એની મનપસંદગીની છોકરી જોડે વિવાહ કરતો હતો પણ જેમ જેમ એ છોકરો જેમ જેમ આ કુરિવાજો બદલાતા ગયા તેમ તેમ આજે એ પ્રથાન નાબૂદ થઈ અમે પંદર દિવસથી જે શીમળાનું જે લાક અમે ઝાડો દેખીએ છીએ એને બહુ ડીસો કરી નાખીએ છીએ કે જેથી કરીને નવયુવાન છોકરો ઉપર તાત્કાલિક ચડે ના ને એને રોકવા માટે એને આ ફરતી જે છોકરીઓ છે વાંસની લાકડીઓ લઈને રોકે છે એને પણ છતાં પણ નવયુવાન છોકરો જે હિંમતવાન હોય એ ઉપર ચડી જાય છે ને આજે પણ અમે આ મેળાને ઉજાગર કરતો અમારા આદિવાસી સંસ્કૃતિનો આ મેળો છે જેના માટે અમે કટારા પરિવાર તણતોડ મહેનત કરીએ છીએ